વડનગર જી.એમ.ઇ.આર.એસ. હોસ્પિટલ ખાતે આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે કોલેજના એકસો ચોર્યાસી વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી. પદવી મેળવનાર તમામ વિદ્યાર્થીઓને તબીબ વ્યવસાય સાથે પ્રમાણિકતાથી કરવા અંગેના શપથ પણ લેવડાવવામાં આવ્યા. સ્થાનિક પત્રકારોને જાણ ન કરવામાં આવી. વડનગર તાનારીરી ગાર્ડન ખાતે આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી પાટણ દ્વારા સંચાલિત વડનગર જી.એમ.ઇ.આર.એસ. મેડિકલ કોલેજના વર્ષ બે હજાર ઓગણીસ વીસના વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી. આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ અને લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ સહિત મહાનુભાવોના હસ્તે કોલેજના એકસો ચોર્યાસી વિદ્યાર્થીઓને એમબીબીએસની પદવી એનાયત કરવામાં આવી. આગામી સમયમાં રાજ્યમાં એક પણ જિલ્લો એવો નહીં હોય કે જ્યાં મેડિકલ સુવિધા ઉપલબ્ધ નહીં હોય તે દિશામાં રાજ્ય સરકાર કાર્યવાહી કરી રહી છે તેમ ઋષિકેશ પટેલે જણાવ્યું. રાજ્ય સરકારે મેડિકલ ક્ષેત્રે પીજી સહિતની સીટોમાં વધારો કરીને આરોગ્યની સુવિધા ગ્રામ્ય વિસ્તાર સુધી સરળતાથી મળી રહે તે પ્રકારનું આયોજન કર્યું છે અને રાજ્યની પીએચસી, સીએચસીમાં પૂરતા પ્રમાણમાં ડોક્ટરો ઉપલબ્ધ થાય એ દિશામાં સરકાર આગળ વધી રહી છે. વધુમાં તેમણે ઉમેર્યું કે આજે ડોક્ટરની પદવી મેળવી તમે જે તમારા માતા પિતાનું સપનું પૂરું કર્યું છે, આ ડિગ્રી થકી તમને દર્દીઓ અને ગુજરાતની સેવા કરવાની તક મળી છે. તે દર્દીઓની જગ્યાએ તમે પોતાની જાતને મૂકીને સેવા કરશો તો એક સફળ ડોક્ટર તરીકે તમારી નામના મેળવશો. સાંસદ હરિભાઈ પટેલે પદવીધારકોને શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે આજે એમબીબીએસની પદવી મેળવનાર ડોક્ટરો બનીને લોકોની સારવાર કરશે અને ગુજરાતની પણ સેવા કરશે. આ પ્રસંગે ઓલ ઇન્ડિયા મેડિકલ એસોસિએશનના રાષ્ટ્રીય પ્રમુખ ડોક્ટર અનિલ નાયકે ડિગ્રી મેળવનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા. કાર્યક્રમની શરૂઆતમાં જી.એમ.ઇ.આર.એસ. મેડિકલ કોલેજના ડીન ડોક્ટર સુનિલ ઓઝા મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ડોક્ટર શ્વેતા પ્રજાપતિએ પદવી મેળવનાર તમામ વિદ્યાર્થીઓને તબીબ વ્યવસાય સાથે પ્રમાણિકતાથી કરવા શપથ પણ લેવડાવ્યા હતા. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ મિતિકાબેન શાહ, અગ્રણી સહિત મહેશભાઈ પટેલ અને ગાંધીનગર જીએમઈઆરએસના ડોક્ટર મનીષ રામાવત તેમજ મોટી સંખ્યામાં પદવી મેળવનાર વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ હાજર રહ્યા હતા. સ્થાનિક પત્રકારોને આ કાર્યક્રમમાં જાણ ન કરવામાં આવી હતી તે ચર્ચાનો વિષય જોવા મળ્યો હતો. Online T V news, Farooq Memon, Kheralu.
આજે જી.એમ.ઇ.આર.એસ. મેડિકલ કોલેજ વડનગર ખાતે તૃતીય પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવેલ, જેમાં બે હજાર ઓગણીસની બેચમાં એડમિશન લીધેલ એકસો છ્યાસી વિદ્યાર્થીઓ આજે ડૉક્ટર એમબીબીએસ ડિગ્રી એમણે મેળવેલી છે. અને આ શુભ પ્રસંગે આપણા કેબિનેટ મંત્રી શ્રી, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ માનનીય શ્રી ઋષિકેશભાઈ પટેલ તથા સાંસદ શ્રી મહેસાણા લોકસભા માનનીય શ્રી હરિભાઈ પટેલ તથા આઈએમએ પ્રેસિડેન્ટ ડૉક્ટર અનિલ નાયક સાહેબ તથા સીઈઓ જીએમઈઆરએસ સોસાયટી ગાંધીનગર અત્રે ઉપસ્થિત રહ્યા અને વિદ્યાર્થીઓને આશીર્વાદ આપેલ. અને આજે આ ડિગ્રી મેળવેલ તમામ વિદ્યાર્થીઓને હું જીએમઈઆરએસ મેડિકલ કોલેજ વડનગર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને તેઓ ભવિષ્યમાં સારી રીતે માનવતાના સેવા બજાવે એવી એમને હું સૂચન કરું છું.
સરકારે સારી.
મારું નામ ડૉક્ટર દેવ ધનસુખભાઈ પટેલ. આજે મને જીમર્સ વડનગર ખાતે મારી એમબીબીએસ ની ડિગ્રી એનાયત થયેલ છે. એની ઉત્તમ સુવિધાઓ અને અમારા ફેકલ્ટીઝના સપોર્ટથી અમારું આ અ, જીવનની કારકિર્દીમાં અમને ખૂબ આગળ સફ- સફળતા મળે એવી અ, મને હું યાર હવે કોણ છે? હા, ભવિષ્યમાં હું ઉત્તમમાં ઉત્તમ ડૉક્ટર બની અને પેશન્ટ્સની સેવા કરવા માંગુ છું.
हेलो, नमस्ते। मेरा नाम डॉक्टर अपेक्षा बीबा उदय झा है। आज मैं जीमर्स मेडिकल कॉलेज वडनगर से ग्रेजुएट हो गई हूँ। अपना मेडिकल का पूरा कोर्स कंप्लीट कर लिया है। यहाँ के शिक्षक, सारे स्टाफ मेंबर्स, सारे प्रोफेसर्स एंड डॉक्टर्स ने हमारा बहुत ही सहयोग किया है और हमें बहुत ही शिक्षा दी है, जिससे हम आगे जाके बहुत अच्छे डॉक्टर बनेंगे और सारे जन सारे लोगों की खूब अच्छे से सेवा करेंगे।
તમારા માતા પિતાએ એમને જે સ્વપ્ન એમના જીવનમાં જોયું હતું એ જીવી ના શક્યા, એ સ્વપ્ન તમારામાં જોયું છે. તમને ડૉક્ટર બનાવવા માટે તમે તમારો પરિશ્રમ અને સાથે તમારા મા બાપનો પરિશ્રમ પણ એમાં ઉમેરાયો છે અને પરિણામે આજે સૌ પોતે પોતાનો અભ્યાસ પૂરો કરી અને ડૉક્ટર બનવાની દિશામાં એક જ મિનિટની વાર છે. ડિગ્રી તમારા હાથમાં, અને ખાસ કરી એકવીસમી સદીમાં વડનગર એટલે નરેન્દ્રભાઈ મોદીની ભૂમિ. આખા દેશ અને દુનિયાની અંદર જ્યારે પણ અહીંયા ભારતમાં પ્રવાસીઓ આવે એટલે ચોક્કસ એમના મનમાં ક્યાંક ને ક્યાંક વડનગર પ્રાચીન ઐતિહાસિક ભૂમિ ઉપર એમને આવવાનું મન થાય એવી આ ભૂમિ ઉપરથી તમે સૌ ડોક્ટરો બની અને હવે સમાજ સેવા માટે પ્રવૃત્ત થવાના છો. અમારા સાંસદ હરિભાઈ છે, ડોક્ટર અનિલભાઈ છે, નગરપાલિકા પ્રમુખ છે અને સારવાર સુધીની તમામે તમામ મેડિકોલોજી તમને ભણાવતા હોય ત્યારે હવેના સમયમાં તમારે સાયકોલોજી પણ એ તમારે જાતે શીખવાની છે. અનિલભાઈએ ખૂબ સાચું કહ્યું, મેડિકોલોજી તો તમે ભણી લીધી, પરંતુ જ્યારે તમારી પાસે દર્દી આવે તો દર્દી સાથે એનું પચાસ ટકા દુઃખ કેવી રીતે હળવું થાય એનો પ્રયત્ન તમારે કરવાનો રહે છે. અને એ કંઈ કોઈ ટેક્સ્ટ બુકમાં કે પ્રેક્ટિસ દરમિયાન શીખવાનું શક્ય બનતું નથી હોતી, પરંતુ અભિન અનુભવના આધારે તમે આ તમામ બાબતો શીખી શકતા હો છો. અને હવે તો આદરણીય નરેન્દ્રભાઈએ એટલી બધી મેડિકલ કોલેજો દેશભરમાં અને રાજ્યમાં બોતેરસો ને પચાસ આપણી યુજીની સીટો છે, બોતેરસો ને પચાસ. અને હમણાં જ થોડા સમય પહેલા સાડા ચારસો સીટો વધારવાનું એસેન્શિયાલિટી ગુજરાત સરકારે આપી છે. અને આ જેમ અહીંયા આપણે જીએમઈઆરએસની કોલેજ છે, એ રીતે બ્રાઉનફિલ્ડ અને ગ્રીનફિલ્ડ માટે જે અરજીઓ ઇન્વાઇટ કરી છ થી સાત જગ્યાએ કે જ્યાં આગળ મેડિકલ કોલેજ નથી, they are waiting. હવે એ નક્કી કરીશું એટલે છ થી સાત નવી મેડિકલ કોલેજ, એટલે સમગ્ર રાજ્યની અંદર એક પણ જિલ્લો એવો બાકી નહીં હોય કે જ્યાં મેડિકલ કોલેજ ના હોય. પ્રતિ વ્યક્તિઓની પ્રમાણમાં જે ડોક્ટર હોવા જોઈએ, ડોક્ટરની હાજરી હોવી જોઈએ, એ પૂરો કરવાનો અહર્નિશ પ્રયાસ જે નરેન્દ્રભાઈએ ચાલુ કર્યો હતો, આજે પણ ભૂપેન્દ્રભાઈની સરકારે કરી રહી છે. તમને બધાને તો આનંદ થશે, તમારા માતા પિતાને પણ આનંદ થશે, એમનો દીકરો ડોક્ટર બની રહ્યો છે. મારા પિતાશ્રીને, મારા બાપાએ પણ મને ડોક્ટર બનાવો હતો, પણ હું બની શક્યો નહીં. અને તમે તો નસીબદાર છો કે તમારા માતા પિતાએ જે સ્વપ્ન જોયું હતું એ પૂરું કરવાની તક તમને મળી છે અને ગુજરાતની સેવા કરવાની તક તમારા હાથમાં હોય, દર્દીઓની સેવા કરવાની તક તમારા હાથમાં હોય. એટલે આવતા સમયની અંદર સિમ્પથી અને એમ્પથી આ બંને વિષય ખૂબ મહત્વના છે. તમે દર્દીની જગ્યાએ પોતાની જાતને મૂકીને જોજો તો સ્વાભાવિક તમને એમ્પથી થશે. આ સિમ્પથીની સાથે એમ્પથી અને એ રીતે જો તમે ટ્રીટમેન્ટ કરશો તો હું માનું છું કે સફળ ડૉક્ટર, અને સફળ ડૉક્ટર કેવા હોય, ચોક્કસ આ વ્યવસાયની અંદર રોજબરોજના જીવન માટે, આર્થિક સમૃદ્ધિ માટે પૂરતો પૈસો છે, નથી એવું નહીં, પરંતુ કેવળ પૈસા માટે આપણે આ પ્રોફેશનમાં છીએ એ વાત બિલકુલ મગજમાંથી કાઢી નાખજો. વિસનગરની અંદર ડૉક્ટર આચાર્ય હતા અને ડૉક્ટર આચાર્યનું મૃત્યુ થયું. આખા ઇતિહાસની અંદર અનિલભાઈને કદાચ ખબર હશે કે એમની જે સ્મશાન યાત્રા નીકળી આજ સુધી કોઈની નથી નીકળી. એવી અદ્ભુત સ્મશાન યાત્રા એક ડોક્ટરને શ્રદ્ધાંજલિ આપવા માટે આખા તાલુકામાંથી, આખા જિલ્લામાંથી લોકો ત્યાં ઉમટી પડ્યા. આપણું જીવન પણ એવું હોવું જોઈએ. તમને કુદરતે જે તક આપી છે, તમારી શક્તિએ જે તમને તક મળે એના માટેનો જે પ્રયત્ન થયો છે, અને જો અનિલભાઈના સમયમાં હોત તો લગભગ એક હજારની આજુબાજુ દર વર્ષે ડોક્ટરો તૈયાર થતા, આજે બોતેરસો પચાસ, એટલે તકો વધતી જાય છે. એમબીબીએસ ડોક્ટરો બનવાની તકો વધે છે અને તકો વધવાની સાથે ખાલી એમબીબીએસ નહીં, આપણે પીજીની સીટો પણ વધારીએ છીએ. હમણાં જ અગિયારસો, છત્રીસો, સાડત્રીસો જેવી આપણી પાસે પીજીની સીટો છે અને અગિયારસો નવી એસેન્શિયાલિટી આપણે આ જે તે કોલેજોને આપી છે. તમારા માટે કેવળ એમબીબીએસ થઈને રહી જવાનું નહીં, આગળ અભ્યાસ કરવાનો અને એના માટે કેટલાય એમબીબીએસ થયેલા વિદ્યાર્થીઓ આગળની પ્રયત્ન કરશે, પીજી બનવાનો પ્રયત્ન કરશે, એમએસ, એમડી, સુપર સ્પેશિયાલિટી, અને એની તકો જ્યારે વિશાળ થતી હોય ત્યારે તમને સૌને એનો લાભ પણ મળે અને સાથે જેને લાભ નથી મળતો એવા જે પણ ડૉક્ટરો એમબીબીએસ હોય એમના માટે ગુજરાત સરકારે એમની સર્વિસીસ, નોકરીઓ માટેની અનેક તકો આપણા ત્યાં અત્યારે પીએચસી અને સીએચસી બધા મળીને લગભગ સોળસો જેટલા આજની તારીખે અમને ડૉક્ટરો શોધવા હોય તો ખૂબ મુશ્કેલી પડી રહી છે, પરંતુ અમને વિશ્વાસ છે સામાન્ય પ્રજા જે ગુજરાતની આદિવાસી વિસ્તારમાં, ક્યાંક દુર્ગમ વિસ્તારમાં, જંગલ વિસ્તારમાં, દરિયાકાંઠે, રણ વિસ્તારની અંદર જે લોકો રહે છે એની સેવા કરવાની તક હજુ પૂરતા પ્રમાણમાં મળતી નથી, પરંતુ હવે એ તકો ખુલવાની શરૂઆત થઈ છે. અને વર્ગ એકના ડૉક્ટર એટલે પીજી ડૉક્ટરો, અને પીજી ડૉક્ટરો માટે આવતા સમયમાં ખૂબ બધી ઉપલબ્ધિઓ સાથે થોડો સમય ચોક્કસ લાગે.